નમસ્કાર, બોડેલીમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલીનો ગોપાલ ટોકીઝથી જે 600 મીટરનો રસ્તો છે એ છેલ્લા 1.75 વર્ષથી અટવાયેલો હતો. છેવટે ધારાસભ્ય અભેસિંહ તડવી અને સાંસદ જસુભાઈ રાઠવા અને સ્થાનિક આગેવાનોના પ્રયાસોથી આ રસ્તો નવેસરથી અને આજથી એનો શુભારંભ થયો છે કામનો, અને લોકો ખૂબ ખુશ છે. બે દિવસથી શરૂ થયું કામ અને અહીંયા લોકો નાગરિકોનું અભિવાદન ઝીલવા માટે આગેવાનો અને એના સ્થાનિક કાર્યકરો લોકોએ ઘરે ઘરે એમનું સ્વાગત પણ કર્યું અને જે એમને કુને બુદ્ધિથી જે કામ કર્યું છે એ અંગે પણ તેઓ એમને આશીર્વાદ અને અભિનંદન આપી રહ્યા છે. આપણે અંગે વાત કરીએ, જસુભાઈ વકીલ સાહેબ સિનિયર વકીલ છે. સાહેબ, શું કહેશો?
બસ, આ 1.75 વર્ષથી આ રસ્તો બંધ હતો અને ધારાસભ્ય સાહેબ શ્રીની દરમિયાનગીરીથી આ રસ્તાનું કામ જે સમાધાન થયું અને જે સ્થાનિક લોકોએ ખૂબ સારો સહકાર આપ્યો અને રસ્તાનું કામ આજે શરૂ થયું છે, એ બદલ આજે સ્થાનિક રહીશો છે એમના વતી આ ધારાસભ્યશ્રીનું અને જેને પણ આ કામમાં દરમિયાનગીરી કરી હોય અને સમાધાનના પ્રયાસો કર્યા હોય તમામને હું અભિનંદન પાઠવું છું.
Thank you વકીલ સાહેબ. આપણે આ મેમન સાહેબ, એમ કે મેમન અહીંયા સ્થાનિક રહીશ છે, તેઓનું પણ આપણે રિવ્યૂ લઈએ કે સાહેબ, આ રસ્તો 1.75 વર્ષથી અટવાઈ પડ્યો હતો અને આજે શરૂ થઈ રહ્યો છે. 1 કરોડ અને 81 લાખ હે ને, અને નવેસરથી આ રસ્તાનું શરૂઆત અને અત્યાધિક શુભારંભ પણ થયું આરસીસી.
2 કરોડ.
શું કહેવા માગશો? થોડા નજીક આવતા રહો, ક્લોઝઅપ લઈ લઈએ એમને.
આ ગોપાલ ટોકીથી રાજખેરવા રોડનું કામ જે 2 દિવસથી શરૂ થયું છે, તો અહીંના નાગરિકોમાં ખૂબ જ ખુશીની લાગણી છે. આપણા 108 કહેવાતા ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ એ રસ લઈ અને જે આ રોડનું કામ ચાલુ કરાવ્યું છે, એનાથી જે લોકોને પડતી હાલાકી દૂર થઈ છે. તો હવે આ રોડનું કામ શરૂ થયું છે તો લોકોમાં ખૂબ જ આનંદની લાગણી છે. અને આ સમાધાનરૂપી ભૂમિકામાં જે લોકોએ આપણને સાથ સહકાર આપ્યો છે, અહીંયા હાજર છે બજાભાઈ છે, શિવબાપુ છે, આપણા સરપંચશ્રી છે અને ધારાસભ્યશ્રીનો અંગત રસ લઈને જે કામ પૂર્ણ થઈ રહ્યું છે, તો એ માટે ખરેખર સૌ અભિનંદનને પાત્ર છે. અને આ ધારાસભ્યશ્રીએ જે પોતાના નામને અનુરૂપ કામગીરી કરી છે એ માટે અમે અમને સૌ અભિનંદન આપીએ છીએ.
શું નામ આપનું?
એમ કે મેમન.
એમ કે મેમન સાહેબ એલઆઈસીના કાર્યકર્તા છે. આપણે શિવ બાપુ, શિવ મહારાઉલ, છોટા બોડેલી તાલુકો ના ચલાયમાન ચક્ર અભયસિંહ તડવીના ખાસ સાહેબ, તમે પણ ખૂબ અંગત રસ લીધો છે. લોકો અહીંયા ખૂબ પ્રશંસા પણ કરી રહ્યા છે કે જે રીતે કામનો ઉકેલ આવ્યો અને સૌ કોઈએ મોનિટરિંગ કરી અને સમસ્યાનો હલ કર્યો. હું કહેવા માગશો?
છેલ્લા 1.75 વર્ષથી આ રસ્તાનો જે વિવાદ ચાલતો હતો એમાં ખોટી રીતે સરકારને બદનામ કરવામાં આવી હતી કે ખરેખર આ રસ્તામાં દબાણ હતું, એ દબાણના હિસાબે આ રસ્તો અટવાયો હતો, નહીં કે સરકારના લીધે. અને એમાં ધારાસભ્યશ્રીએ અને સાંસદશ્રીએ અંગત રસ લઈને એ સ્થાનિકોને પણ સમજાવવામાં આવ્યા અને સ્થાનિકોએ સ્વૈચ્છિક એ દબાણો હટાયા છે અને એના હિસાબે આજે આ રસ્તો ચાલુ થયો છે. એ બદલ અમે ધારાસભ્યનો અને સાંસદશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
Thank you Shivbapu. ધારાસભ્ય સાહેબ જેઓ અહીંયા આ ખટપટ કરીને રસ્તો શરૂ થયો એના માટે જે પ્રયાસ કર્યા છે એમને ખૂબ અભિનંદનને પાત્ર છે. સાહેબ, શું કહેશો, તમે ગઈકાલે વિધાનસભામાં પણ મુખ્યમંત્રીને મુલાકાત કરી હતી, તે અંગેની પણ વાત. પહેલાં તમે આ રસ્તાની વાત કરો, પછી વિધાનસભામાં હું તમારે ચર્ચા થઈ મુખ્યમંત્રી સાથે, બંને ધારાસભ્યો રાજેન્દ્રસિંહ, મોહનસિંહ રાઠવા અને તમે અને જસુભાઈ સંસદ સભ્ય ત્રણેય મુલાકાત કરી હતી ગઈકાલે, તે વિષય પર પણ થોડું ફોકસ કરો. એકલા એમને લઈ લો સિંગલ નજીકથી.
આ જે રસ્તો હતો ગોપાલ ટોકીઝથી રાજખેરવા સુધીનો, 2 વર્ષ પહેલાં ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રીને અમે રજૂઆત કરેલી કે બોડેલીનો હાડ સમવા જે રસ્તો છે એ રસ્તો સાહેબ જે બની જાય તો બોડેલીની જનતાને ખૂબ આશીર્વાદ આ રસ્તો બની નીવડે. અને તે અનુસંધાને માન્ય મુખ્યમંત્રીશ્રીએ આ રસ્તો 2 કરોડ જેટલી રકમ મંજૂર કરી હતી અને એનું અમે ખાતમુહૂર્ત પણ કર્યું હતું. અને કેટલાક વખતથી કોકને ગમે કોકને ન ગમે એવી મુશ્કેલીઓ રહીશોમાં થતી હતી. કેટલાક પેટકુટિયા લોકો પ્રજાને ગેરમાર્ગે દોરતા હતા અને આ રસ્તો ના બને અને અમારી વિધાનસભા આવતી હતી એટલે વાતાવરણ બગાડવાનો પ્રયાસ પણ કેટલાક લોકોએ કર્યો હતો એ મને ખબર છે. પણ અમારા કાર્યકર્તા, અમારા શિવભાઈ, અમારા જિજ્ઞેશ ચોકસી, મનોજભાઈ, અનવરભાઈ, અમારા મહેમાન, આ બધા જ લોકો, તુષારભાઈ, અમારા સરપંચ સાહેબ, અમે કાર્તિકભાઈ, બધા ભેગા મળીને બધાને સમજાવવા પણ આવ્યા હતા. અને તેના ભાગરૂપે હવે મોડે મોડે પણ બધાને વિકાસની ભૂલ સમજાય છે અને વિકાસ થઈ ગયો હોત 2 વર્ષ પહેલાં તો બધા નાના બાળકો જે સ્કૂલે જતા બાળકોને તકલીફ પડતી હતી એ અમે નજરે જોઈ છે. અને બધાએ ધ્યાનમાં લઈને આ સુમેળભર્યું વાતાવરણ જે કર્યું અને અમારા જસુભાઈ એમપી સાહેબ, અમારા સમાહર્તા કલેક્ટર સાહેબને પણ આપણે અભિનંદન આપવા છે. અમે શિવુભાઈને બધા અમે રજૂઆત કરવા ગયા હતા કે સાહેબ તમે મધ્યસ્થી બનો અને અમને પોલીસ અને બધા સાથે મળીને માર્ગ અધિકારીઓ સાથે સાહેબ આ કામ ઝડપીથી થાય, દિવાળી પહેલું થઈ જાય અને લોકોમાં ખૂબ આનંદની લાગણી થાય એવા પ્રયત્નો સાહેબ તમે કરો. એ આશયથી અમારા જસુભાઈ એમપી એને ખૂબ જાગૃત સંસદ સભ્ય તરીકે કે બી કહું છું તોય ખોટું નથી. વારંવાર એ મને કહેતા કે દાદા, આનો રસ્તો આપણે કરવો જોઈએ, મારી પાસે પણ રજૂઆતો આવે છે. તો આને ધ્યાને લઈને મારા શિવ મહારાહુલ તે દિવસે મારે ગાંધીનગર, અમે જસુભાઈ અને બધા જ લોકો મિટિંગમાં હતા અને ત્યાં જ્યારે વાત થઈ ત્યારે અમને આનંદ થયો. શિવભાઈ અમને માહિતગાર કર્યા કે બધા જ લોકો સાથે મળીને તમામ લોકોએ, સરપંચો, આગેવાનો, અમારા કાર્યકર્તાઓ, આ બધા સાથે મળીને આ રસ્તો ખુલ્લો કરવાની અંદર લાગી પડ્યા છે. પોલીસે પણ સારો બંદોબસ્ત કર્યો, અમારા એસડીએમએ કર્યો, મામલતદારશ્રી અને બધા જ લોકોનો આ તબક્કે હું આભાર માનું છું. અને ફરીથી અમારા કલેક્ટર સાહેબ અને અમારા છોટાઉદેપુરના જાગૃત સાંસદ એમણે દરમિયાનગીરી કરી અને મારી દરમિયાનગીરી તો કેટલા વખતથી જ ચાલતી હતી, પણ કેટલાક લોકોને ગમતું નહોતું. વિધાનસભામાં મારી વિરુદ્ધ પણ કેટલાક લોકો ચડાવતા હતા, એ પણ મેં જોયેલું છે. પણ મને આનંદ હતો, મારી પ્રજા ગમે તે બોલે પણ મારી પ્રજા એ પ્રજા છે. છોરું કછોરું થાય પણ માવતર કછોરું ના થાય, એની ભૂમિકા અમે આજે ભજવી છે. આ ભારતીય જનતા પાર્ટીની સરકાર જે બોલે છે એ કરી બતાવે છે અને ડંકાની ચોટ પર આ રસ્તો થવાનો છે, એમાં કોઈ બે મત નથી. ભારત માતા કી જય.
Thank you Abhaysinh કાકા. આપણે આ વાત સાંભળી, અહીંયા સાક્ષી છે ગામના લોકો, આગેવાનો, અને અહીં જે રીતે આ રસ્તાનું જે 2 દિવસથી શરૂઆત થઈ ગઈ છે, કામનો શુભારંભ થઈ ગયો છે અને આગેવાનો આજે તેઓ આવ્યા, અભિવાદન કર્યું અને એમનો આભાર દર્શન પણ કર્યો. રસ્તો નવો શરૂ થયો. શું કહેશો સાહેબ?
રસ્તો સારો બની જ જવાનો છે અને પ્રજાને સારો લાભ મળવાનો છે. પણ બીજી વાત બી મારે કરવી છે કે જે દિવસે અહીંયા કામ શરૂ કરવાનું હતું તે દિવસે હું અને જસુભાઈ બંને અમે હાજર રહેવાના હતા, પણ માનનીય મુખ્યમંત્રી શ્રી અમને મળવાનો સમય 4 વાગે આપેલ હોવાથી અમે જસુભાઈ રાઠવા સંસદ સભ્યશ્રી અને અમારા રાજુભાઈ મોહનભાઈ રાઠવા અને હું પોતે આ ટૂંક થોડા દિવસ પહેલાં જ છોટાઉદેપુર જિલ્લામાં 80 કરોડ જેટલી રકમ લગભગ 72 જેટલા રસ્તાઓ માટે આ માન્ય મુખ્યમંત્રીએ મંજૂર કરી છે, ત્યારે અમે આભાર માનવા ગયા હતા અને માન્ય મુખ્યમંત્રીને આભાર માન્યો અને ત્યાર પછી માન્ય મુખ્યમંત્રીશ્રીને બીજો પણ અમે આભાર માન્યો કે અમારા નર્મદા કેનાલની જમણા કાંઠાની જે કેનાલ છે એ કેનાલની અંદર પૂર્વ પટ્ટીના લોકોને પાણી મળતું નથી, સિંચાઈ પીવાનું પાણી મળતું નથી, એની પણ રજૂઆત માન્ય મુખ્યમંત્રીને કરી અને માન્ય મુખ્યમંત્રીશ્રીએ આખા એમના નર્મદા વિભાગના જળ સંપત્તિ વિભાગના અધિકારીઓ સાથે બેઠક બોલાવી અને એ પણ કહી દીધું કે ભાઈ, પૂર્વ પટ્ટીને સિંચાઈ માટે, પીવાના પાણી માટે, પશુઓને જે તકલીફ પડે છે એના માટેની પણ અમે આ તમારી દરખાસ્ત વિચારણા હેઠળ છે. આવું ને આવી વાત અમને કીધી. અમે ફરીથી એમનો આભાર માન્યો કે આવા મૃદુ અને મક્કમ અને નિર્ણય કરનારા મુખ્યમંત્રીને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને અમે જસુભાઈ રાઠવા, સંસદ સભ્યશ્રી રાજેન્દ્રસિંહ મોહનસિંહ રાઠવા, જયંતિભાઈ રાઠવા અને ધારાસભ્ય તરીકે હું અહીં અમે બધા એમનો આભાર માનીએ છીએ. ભારત માતા કી જય, વંદે માતરમ.
Thank you Abhaysinh કાકા. આપણે વાત કરી અભયસિંહ કાકાએ કે 80 કરોડના જે રસ્તા છોટાઉદેપુર જિલ્લાના ત્રણે ત્રણ વિધાનસભાના મંજૂર કરેલા છે અને એ રસ્તા ટૂંક સમયની અંદર જ શરૂ પણ થઈ જશે અને જોબ નંબર પણ ફળવાઈ ગયા છે. અને વિકાસના આ નવા માર્ગો, આ વિકાસનો નવો પથ પણ કહેવાશે અને જે ગ્રામીણ આદિવાસી વિસ્તારને અંદર જોડવા માટે, કનેક્ટિવિટી આપવા માટે દરેક ગામ જોડાય એ પ્રકારની અને સારા રસ્તાઓથી આપણે જે આ અહીંયા રસ્તો નવો જે બનવાનો છે, સરપંચ છે એનો પતિ આપણે વીડી રાઠવા વિઠ્ઠલભાઈ, શું કહેશો સાહેબ?
માનનીય લોકલાડીલા અમારા ધારાસભ્ય સાહેબ ટૂંકોમાં ઘણું બધું સમજાવ્યું છે, શિરોમાન્ય છે. એમની અંગત રસ દાખવીને જે તંત્રની સાથે ડાયરેક્ટ કલેક્ટર સાહેબ સાથે એમની ચર્ચા હતી અને એ ચર્ચા દરમિયાન અમારી સાથે મિટિંગ કરી કલેક્ટર સાહેબે કે તમારે 3થી 4 દિવસમાં તમારા રોડનું અમે શુભ કામ કરી દઈશું અને તમારા ધારાસભ્યશ્રીએ જે અમારા માટે તમારા રોડના લાગણી માટે જે દાખવી છે જે સહૃદયતા, એમાં સાહેબની સાથે સુરપુર આવું છું. ઘણા લોકો એવું કહેતા હતા કે સરપંચ રોડ ક્યારે થશે, તો મેં કીધું કરી જ દેવાના છે, થઈ જ જવાનો છે. એટલે ઘણી બધી માસલો બી ધોવાયો અમારા માટે બી. અને લોકો રાતે 12 વાગે બી ટેલિફોન કરે, અમે આમ મરી જવાના, પડી જવાના, ટોટા ભાગી જા, બધી ઘણી બધી વાતો આવી. પણ અમારા સાહેબ અંગત રસ લીધો અને આજે ધન્ય પાઠવું છું, તંત્રને બી ધન્યવાદ પાઠવું છું અને સાથે સાથે પોલીસને પણ ધન્યવાદ પાઠવું છું કે જે અમને આ બંદોબસ્ત આપીને આ રોડનું કામ વહેલી તકે પૂરું થાય અને આ જનતાને આ રોડનો લાભ મળે અને વહેલી તકે આ રોડ પર ચાલતા થાય એવી ભગવાનની શુભેચ્છા સાથે જય હિન્દ, જય ભારત માતા કી જય.
Thank you વીડી રાઠવા. આપણે જીગાભાઈ છે, પંચાયત સભ્ય અને આગેવાન, શું કહેશો સાહેબ? રસ્તો નવો બની રહ્યો છે, વિકાસનો નવો પથ પણ કહેવાય, ગોપાલ ટોકીઝથી રાજખેરવાનો, શું કહેશો?
1.75 વર્ષથી વિવાદોમાં સપડાયેલો આ રસ્તો ધારાસભ્યશ્રી અને શિવબાપુની મધ્યસ્થતાને કારણે ઉકેલ આવ્યો છે અને લોકો બધા સંમત થઈને પોતાની રીતે દબાણો હટાવી અને આખા રસ્તાનું કામ જે પ્રમાણેનું એસ્ટિમેટમાં છે એ પ્રમાણેનું પૂરું થઈ જાય એવા બધાએ પ્રયત્નો કર્યા છે. બધાનો ખરેખર ખૂબ ખૂબ આભાર માનું છું.
Thank you Jigabhai. Jigabhai Choksi, આપણે વાત સાંભળી. સમગ્રતયા આખી વાતનો સિનારીઓ આપણે સમજી શકીએ છીએ. જે અલીપુરાની ભૂમિ ઉપરથી ધારાસભ્ય કાર્તિકભાઈ શાહ, બોડેલીના સરપંચ, આગેવાન, જો તમારા અંગૂઠો કેમેરાની આગળ આવી જાય છે, આવતા રહો. આપણે આ અલીપુરાની ભૂમિ ઉપરથી જ્યાંથી એવું લાગતું હતું કે વિવાદ સમે નહીં અને આ રસ્તો બનશે કે કેમ, અને એટલા બધા વિવાદ વંટોળમાંથી પણ એક સરળ અને સીધું સર્વસંમત સમાધાન અને ઉકેલ આજે આવી ગયો અને રસ્તો નવો પથ બની રહ્યો છે. એમાં ધારાસભ્ય અભેસિંહ તડવી, જસુભાઈ રાઠવા સંસદ સભ્યના પ્રયાસોને લોકો બિરદાવી રહ્યા છે. આપણે આ ભૂમિ પરથી, આ જગ્યા પરથી સાંભળ્યું તો સરપંચ પતિ સહિત જે આગેવાનો છે તેઓએ પણ પોતાની વાત રજૂઆત કીધી કે ખરેખર આ રસ્તો બનવાને કારણે આ વિસ્તારના અહીંયા જૂની જૂની સોસાયટીઓ છે, જ્ઞાનદીપ સોસાયટી, ગંગાનગર સોસાયટી, આ બહુ જૂની 35, 40, 40, 45, 45 વર્ષ જૂની સોસાયટી, અને આ સોસાયટીઓને અવર જવર કરવા માટે કોઈ માર્ગ બીજો વૈકલ્પિક ન હતો. અને ચોમાસામાં પણ અહીં જળબંબાકારની સ્થિતિ, ખાડામાં લોકો કેટલાય બાળકો પણ નાના નાના માસૂમ પડેલા, તો તેવા સમયની અંદર સરહદ એવી બની અને આગેવાનો આગળ આવ્યા અને આનો સુચારુ ઉકેલ આવ્યો. સૌ કોઈ અત્યારે આ જગ્યાઓ ઉપર અભિનંદન અને આભારની લાગણી આગેવાનો પ્રત્યે વ્યક્ત કર્યા. Thank you.